વાંકાનેડા ગામમાં રસ્તો અમે આવે.
વડોદરા સર્કિટ હાઉસ ખાતે વડોદરા સાંસ્કૃતિક કમિટી અને વીસીસીઆઈના માધ્યમથી યોજનારા વડોદરા શહેરના નવલખી મેદાન ખાતે આવનારી દસ તારીખે સાંજે સાત વાગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જીવન પર યોજનાર નમોત્સવ કાર્યક્રમ અંગે વિગતવાર માહિતી આપવા આજરોજ પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ અને VCCI ચેરમેન હિમાંશુ પટેલ દ્વારા વિગતવાર વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
યંગસ્ટર.
વડોદરાના આંગણે નમોત્સવ થવા જે થઈ રહ્યો છે, એમાં વડોદરા શહેર સાંસ્કૃતિક સમિતિ અને VCCI બંનેના સહિયારા પ્રયાસથી આ આયોજનને સુચારુરૂપ પાર પાડવાનો એક પ્રયત્ન કર્યો છે. સાહેબે કીધું એમ દોઢસો કલાકારોનો કાફલો છે અને ખૂબ સારું છે. આ આખું જે મંચન થવાનું છે એની જે ખૂબ અગત્યની અને સારી બાબતો છે એ હું આપ સમક્ષ મૂકું છું કે આની અંદર ગુજરાતમાં પ્રથમવાર સિમ્ફની સાથે ગુજરાતી હિન્દી ગીતોને પચીસ કલાકારો, વાદ્ય ગ્રુપના કલાકારો, સાત સિંગર્સ અનોખી રીતે રજૂ કરવાના છે. પાસઠથી વધારે આની અંદર ડાન્સરો છે. ઓપરેશન સિંદૂર, સોગંદ મુજે ઇસ મિટ્ટી કી જેવા જે ખૂબ પ્રચલિત છે એવા સ્પેશિયલ મુંબઈના સ્ટન્ટ ડાન્સરો જે છે એ દિલ ધડક સ્ટન્ટને એ કરવાના છે.
શ્રીમાન નરેન્દ્રભાઈનો પંચોતેરમો જન્મદિવસ દિનાંક સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ આવી રહ્યો છે. એ નિમિત્તે ગુજરાતની અંદર કુલ કુલ મળીને સાત જગ્યા ઉપર નમોત્સવ કરીને એક મહાનાટ્યનું જે મંચન થયું છે, એનું આયોજન વડોદરા શહેર ખાતે પણ વિચારવામાં આવેલું છે. શ્રીમાન સાઈરામ દવે અને એમના દોઢસો જેટલા કલાકારો દ્વારા આ મહાનાટ્ય એ એની સાથે નૃત્ય પણ છે, એની સાથે અલગ અલગ પરફોર્મન્સ પણ રહેવાના છે. હાઈટેક આ આખું મહાનાટ્ય થવાનું છે. મલ્ટીમીડિયાનો પણ ઉપયોગ સારી રીતે કર્યો છે અને આ જે મહાનાટ્ય છે એ આદરણીય નરેન્દ્રભાઈની જીવનગાથા, એમના જીવનમાં બનેલા પ્રેરણાદાયી પ્રસંગો એ શહેરીજનોની સામે આવે, ખાસ કરીને યંગસ્ટર્સ જે.
અરવલ્લી જિલ્લા એલસીબી પોલીસે સોનાના અસલ બિસ્કીટ.